સારવાર દરમિયાન એક મહિલાનું મોત થતાં પરિવારજનોનો હોબાળો. ડાકોરની સરકારી હોસ્પિટલમાં એક મહિલાનું કોથળીના ઓપરેશન બાદ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેને લઈને મહિલાના પરિવારજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો અને લાશ પણ સ્વીકારી ન હતી. સરકારી હોસ્પિટલના કર્મચારીઓ દ્વારા દાખલ દર્દીની યોગ્ય દરકાર લીધી ન હોવાને કારણે અને શિખાઉ ડોક્ટર દ્વારા ઓપરેશન કરાયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ મામલે dakor પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Dakor.
તમારું
મારું નામ ચિમનભાઈ મણિભાઈ વાઘેલા.
ક્યાંના છો કાકા?
કહીએ જ.
અ, કેમ અહીંયા આવવું પડ્યું છે અને શું થયું છે?
અમારી દીકરી ખરી ને, એટલે અમારે તો આવવું પડે ને.
શું થયું છે?
કોથળીનું ઓપરેશન કરાયેલું, એમાં અમે તપાસ કરવા માટે ઘરે ફોન આવ્યો કે તમારી બેન એક્સપાયર થઈ ગઈ, તો શા કારણથી ગઈ, શું થયું, એ માટે અમે તપાસમાં આવેલા.
શું નામ છે એમનું? શું ઓપરેશન થયું?
અમૃતબેન રણછોડભાઈ ભોજવાણી, ઉંમર કલાળી, ઉંમર બત્રીસ વર્ષ.
શાનું ઓપરેશન થયું?
કોથળીનું.
તો શું થયું એમને?
કોથળી કઢાઈ કે એવું કર્યું, પણ ફરી ટોકા પાક્યા, ટોકા પાક્યા એમાં ફરી ત્રણ દિવસ અહીં હાજર રાખ્યા.
શું દવા કરી તમને ખબર છે?
હવે અમને ડૉક્ટરે સી દવા કરી સીને શી ખબર, કશું કીધું નથી.
તમને કશું કીધું નથી? પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરી છે.
શું કીધું પોલીસે?
પોલીસે કે અમે સવારમાં તમારે ફાવે તો પીએમ કરાવજો, તો પછી રિપોર્ટમાં આવે તમને જવાબ આપીશું.
શું માગણી છે કાકા?
અમારી સાચી માગણી છે.
અમારી જોડે કર્યું એવા દાદાગીરી ના કરો.
બરાબર, અત્યારે એક પેશન્ટ ડેથ થઈ ગયું છે, ઘણા આક્ષેપો થઈ રહ્યા છે, શું કહેશો, શું હકીકત?
આ પેશન્ટ અમૃતબેન રણછોડભાઈ પરમાર એ પચીસ અગિયાર ચોવીસના રોજ એસડીએચ dakor ખાતે દાખલ થયેલ હતું અને ત્રીસ અગિયાર ચોવીસના રોજ એનું ગર્ભાશયની કોથળી કાઢવાનું ઓપરેશન ગાયનેકોલોજીસ્ટ દ્વારા થયેલ હતું. ચાર બાર ચોવીસના રોજ એને ડિસ્ચાર્જ પણ આપી દીધું હતું અને પરંતુ સાત બાર ચોવીસના રોજ એને ટાંકા દુખે છે અને ટાંકા પાકે એવી તકલીફ સાથે ફરી દાખલ કરેલ હતા અને એની સારવાર ચાલુ કરેલ હતી. પણ દસ બાર ચોવીસના રોજ અચાનક રાતના આઠ સાડા આઠની આજુબાજુ એને છાતીના દુખાવાની ગભરામણની ફરિયાદ કરેલી, જે ઓન ડ્યુટી ડૉક્ટરે તાત્કાલિક સારવાર ચાલુ કરેલી હતી અને કમનસીબે એ ટૂંક જ સમયમાં દર્દીનું સડન મૃત્યુ થઈ ગયેલું છે.
અને આ ઓપરેશન કોને કરવામાં, કોના દ્વારા કરવામાં આવ્યું?
એ ગાયનેકોલોજીસ્ટ અહીંયા હતા ડૉક્ટર ચંદ્રસિંહ શાહ, એમના દ્વારા કરવામાં આવેલ હતું.
ક્યાં છે?
એ એમનો બોન્ડ પીરિયડ પતી ગયો એટલે અત્યારે એ અહીંયા નથી.